નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈમાં સત્યાવીસ તારીખે સિદ્ધિ પ્રાપ્ત એકવીસ મહાનુભાવોને kutch Shakti એવોર્ડથી સન્માનિત કરાયા. ચોર્યાસી વર્ષના હેમરાજભાઈ શાહે છેતાલીસમાં એવોર્ડ વિતરણ સમારંભમાં એકવીસ એવોર્ડ વિશિષ્ટ લોકોને અર્પણ કર્યા. kutch શક્તિ દ્વારા શુક્રવારે સાંજે kutch શક્તિ નેશનલ એવોર્ડ વિતરણ સમારોહ યોજાયો. દાદરના યોગી સભાગૃહમાં યોજાયેલા આ સમારોહમાં હાર્દિક મામણિયાએ જણાવ્યું કે સૂર્ય, ચંદ્ર, તારા થઈ શકાય પણ કોઈને આકાશ આપી શકાય એ હેમરાજભાઈ કરે છે. એવોર્ડ વિજેતાઓ પોતાનું સુખ પરિવારજનોમાં વહેંચશે એટલે કે પોતાનું સુખ લંબાવે છે. હેમરાજભાઈ સુખ લંબાવે છે. તેમણે ઉમેર્યું હતું કે ગુજરાતી ભાષા વિશેના કાર્યમાં જન્મભૂમિ પડખે ઊભું રહેશે. હેમરાજભાઈની આત્મકથા કળશ છલકે ના પ્રકરણ દર બુધવારે કચ્છમિત્રમાં પ્રગટ કરવામાં આવશે તેવી જાહેરાત હાર્દિકભાઈએ કરી હતી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના લોકપ્રિય કલાકાર દિલીપ જોશી જેઠાલાલે જણાવ્યું કે ચોર્યાસી વર્ષના હેમરાજભાઈના જીવન અને કાર્યોમાંથી મને હંમેશા પ્રેરણા મળે છે. કુંદનભાઈ વ્યાસે જણાવ્યું કે સમાજ તરફથી એવોર્ડ મળે ત્યારે વિશેષ આનંદ થાય છે. છેતાલીસમાં એવોર્ડ વિતરણ સમારોહમાં આ વખતે એકવીસ એવોર્ડ અપાયા હતા. અત્યાર સુધી કુલ એક હજારથી વધુ સિદ્ધિ પ્રાપ્ત કચ્છીઓને kutch શક્તિએ એવોર્ડથી સન્માનિત કર્યા છે. સમારોહના આરંભમાં અનિરુદ્ધ આહિર અને સાથીઓએ રંગ કસુંબલ કાર્યક્રમ પ્રસ્તુત કર્યો હતો. સર્વે મહેમાનોનું શાલ અને પુસ્તકથી સન્માન કરાયું હતું. અરવિંદ શાહ અને ઉદય શાહે આ કામગીરી બજાવી હતી. સ્વાગત પ્રવચન કરતા વાગડ વિસા ઓસવાળ ચોવીસી મહાજનના પ્રમુખ ડોક્ટર નાગજીભાઈ રીટાએ સૌને નવા વર્ષની શુભેચ્છા આપી હતી. આ વખતના kutch શક્તિ નેશનલ એવોર્ડ વિજેતાઓ આ પ્રમાણે છે. kutch શક્તિ નેશનલ એવોર્ડ જેમને મળ્યો છે તેમના નામ જોઈએ તો ડોક્ટર કાંતિ ગોર સાહિત્ય, રામભાઈ ઠક્કર પત્રકાર રત્ન, ડોક્ટર મધુકાંત આચાર્ય શિક્ષણ, ડોક્ટર દીક્ષા સાવલા નારી રત્ન, કૃપા નાકર નારી રત્ન, રંજન સુરેશ ગોગરી નારી રત્ન, Mehul Kajariya T V star, Chhaya Uttank Vora film star, Kiran Bhanushali Natyaratna, Unnati Ghala Joshi Natyaratna, Aniruddh Ahir પાર્શ્વગાયક, હનીફ અસલમ સંગીત રત્ન, Subhash Chheda documentation, Jaysukh Parekh wild photography, Amit Khuva હાસ્ય કલાકાર, ડોક્ટર ચેતન વોરા મેડિકલ, સંજય સોની વ્યાપાર ઉદ્યોગ, સંદીપ બાબુલાલ ગડા વ્યાપાર ઉદ્યોગ, અશોક તેજસી ગડા વ્યાપાર ઉદ્યોગ, નિશિત હરેશ ઠક્કર વ્યાપાર ઉદ્યોગ, જયેશ પોપટલાલ ગાલા વ્યાપાર ઉદ્યોગ ને એવોર્ડ અર્પણ કરાયા હતા. પસંદગી સમિતિના તરલાબહેન છેડા, ડોક્ટર નાગજી રીટા, ચિમન મોતા, એડવોકેટ પિયુષ એમ શાહ, મિલન સોની, બિપિન નાગડા, વેલજી અખેરાજ બુરીચા ઉપસ્થિત રહ્યા હતા.
Shri Gandhidham Chamber of Commerce and Industries સર્વ કચ્છવાસીઓને અષાઢી બીજની હાર્દિક શુભેચ્છાઓ. રાજ્યના આ વિશાળ ઔદ્યોગિક અને સરહદી પ્રદેશમાં અષાઢી બીજ માત્ર નવું વર્ષ જ નહીં, પણ સંસ્કૃતિ, પરંપરા અને નવી આશાઓનું પ્રતીક છે. કચ્છીઓ માટે અષાઢી બીજ એટલે નવા વર્ષની શરૂઆત, ધરતી અને દરિયાની પૂજા અને સામૂહિક સૌહાર્દનું પર્વ. આ પર્વ કચ્છની વૈશ્વિક ઓળખ છે, ત્યારે કચ્છના વ્યાપાર, ઉદ્યોગ અને સમાજના સર્વાંગી વિકાસ માટે સમર્પિત રહી આ પાવન અવસરે સમગ્ર કચ્છવાસીઓને અષાઢી બીજ, કચ્છી નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવે છે. પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી નરેન્દ્ર રામાણી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. શુભ અષાઢી બીજ, કચ્છી નવા વર્ષની શુભકામના. Adani Port and Logistic.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.